ફૂલે સીડ્સની ગિરનાર-4. 19.
નમસ્કાર ખેડૂત મિત્ર, આજે આપણે જસદણ તાલુકાની અંદર આપણે ગિરનાર-4 મગફળીનું આપણે ફિલ્ડ વિઝિટ કરવા માટે આવ્યા છે. તો અહીંયા આપણે જોઈએ કે આપણે આ વિસ્તારમાં કેવો આ વર્ષે ફ્લાવરિંગ છે, કારણ કે જુનાગઢ ને અમારી બાજુ એવું છે કે વધારે પડતા વરસાદ છે, કે આ બધાને જેને લેટ વાવેતર એમાં ફ્લાવરિંગ ઓછું છે. તો આપણે આ વિસ્તારમાં નીકળ્યા હતા કે આપણે અહીંયા કારણે જોઈએ કે હકીકતમાં ફ્લાવરિંગ કેવું છે. તો સૌ પ્રથમ આપણે ખેડૂતને પાસે અભિપ્રાય લેશું. તો તમારું નામ બોલજો.
મારું નામ મકવાણા રમેશભાઈ જાગાભાઈ, ગામ કાળાસર, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
અને બરોબર છે. અને તમે આ મગફળી કઈ વાવી છે?
આ ગિરનાર-4 છે.
હા, અને ગયા વર્ષે ખેડૂત મિત્રો આ ભાઈ પણ ગિરનાર-4 આમાં પડામાં હતી.
હા, આ પડામાં હતી. ફૂલે કંપનીની ગિરનાર-4 છે.
હા, ગયા વર્ષે તમારે કેવું ઉત્પાદન આવ્યું હતું આમાં?
ગયા વર્ષે સારું આવ્યું હતું.
એટલે આમાં અંદાજે મણિકા કેવા ખેત તમારે?
અંદાજે મણિકા તો જો આ તમે વિડીયોમાં જોઈ શકો છો, હજી આ રહી 1.5 1.75 વીઘાની.
હા હા
પોરે આટલી ને આટલી હતી અને ઓણે આમાં એટલી જ છે.
પોર કેટલા મણ થઈ હતી એટલામાંથી?
પોર આમાં અંદાજે 50 જેવી થઈ હતી.
હા, 1.75 વીઘાની.
હા, 1.75 વીઘાની. અને
30 મણની આજુબાજુ આપણે અંદાજ ગણવાની, બરાબર?
હા, અને બીજા નંબરમાં કે આમાં ગિરનાર-4 જે રહી એ 20ની જ આવે વાવવાની હોય.
હા
એટલે મારે તો ખડ વધારે થતું, એટલે મેં તો 26ની જ આવે વાવી હતી. ગિરનાર-4 જો 20ની જ આવે હોય તો આ કરતા ઉતારો વધારે થઈ શકે એમ.
તો તમે અત્યારે આમાં 26ની જાળી વાવેતર કરેલું છે?
હા, ઓણે 26ની જ આવે જ કરેલું.
તો આપણે ખેડૂત મિત્રોને છોડવો ઉપાડીને બતાવી કે આમાં ફ્લાવરિંગ અત્યારે કેવું છે. તો ખેડૂત મિત્રો, અત્યારે આપણે જસદણ તાલુકાની અંદર ગિરનાર-4નું રિઝલ્ટ તમે જોઈ શકો. તો આ ટાઈપનું છે. આપણે આ ખેડૂતે ગયા વર્ષે પણ આમાં વાવેતર કર્યું હતું અને આ વર્ષે પણ ગિરનાર-4નું વાવેતર કર્યું છે. અને આજે અમે એને ઘનશ્યામભાઈ નીકળ્યા હતા, કીધું આપણે ખેડૂતને બે વિઝિટ કરવી અને રિઝલ્ટ કેવા છે એ પણ ખ્યાલ આવે. અને બીજું, તમે આ બિયારણ લેવા હતા ક્યાંથી ગયા વર્ષે?
મેં રૂપાલી એગ્રો સીડ્સ જસદણ.
બરોબર છે.
ઘનશ્યામભાઈ ઢોલરિયા કરીને નામ છે એગ્રો વાળા શેઠનું.
હા
એ ત્યાંથી પોપટા આણ્યા હતા 30 કિલો.
આખા દોડવા? દોડવા.
હા, દોઢ વાત છે.
એટલે ગયા વર્ષે આપણે દોડવા વેચ્યા હતા એ.
હા.
બરોબર છે. તો ખેડૂત મિત્રો, તમે જો જસદણ તાલુકાની અંદરથી હોય તો તમારે ફૂલે સીડ્સનું ઓરિજિનલ જો તમારે બિયારણ જોતું હોય તો આપણે રૂપાલી એગ્રોમાં એક જગ્યાથી જ મળશે, બીજે જસદણમાંથી નહીં મળે. તો તમે આપણે રૂપાલી એગ્રોનો સંપર્ક કરી શકો છો. નીચે આપણે નંબર પણ આપી દઈશું, જેથી કરીને તમારે સંપર્ક કરવામાં ઈઝી રહે. તો બસ આજે આટલું. નમસ્કાર.